મહાશિવરાત્રીના દિવસે પૂજાપાઠ કે વ્રત ભલે ન કરો, પણ મહાશિવરાત્રીના આ ખાસ દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. જો તમે આ પાવન દિવસે આ વસ્તુ ખાઈ લીધી તો આવનારા સમયમાં તમે પૈસાદાર બની જશો. જો વિશ્વાસ ન હોય તો મહાશિવરાત્રીના ખાસ દિવસે આ અજમાવીને જોઈ લેજો. શું ખબર આ વસ્તુઓ ખાવા માત્રથી તમારી ગરીબાઈ દૂર થઈ જાય? આગળ તમારી મરજી. પણ મિત્રો, હું મહાદેવના સોગંદ ખાઉં છું કે જો તમે આ ઉપાય કરી લીધો તો તમને પૈસાદાર બનતા કોઈ રોકી નહીં શકે. કારણ કે આજના આ વિડીયોમાં હું તમને એક એવી વસ્તુ વિશે જણાવવાનો છું, એક એવી ખાસ વસ્તુ વિશે જણાવવાનો છું કે જો તમે મહાશિવરાત્રીના દિવસે અમારા કહ્યા પ્રમાણે શુભ મુહૂર્ત જોઈને ખાઈ લો છો તો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલી વધી જશે કે તે ખૂટશે જ નહીં. જી હા ભક્તો, પૂજ્ય ગુરુજીએ પણ પોતાની કાલની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું કે મહાશિવરાત્રીના દિવસે જે લોકોના ઘરમાં આ સાત્વિક વસ્તુઓ ખવાય છે ત્યાં આખું વર્ષ ધન દોલતનો વરસાદ થાય છે. એટલે ભક્તો, મહાદેવની વિશેષ અનુકંપા મેળવવા માટે આ વિડિયો પૂરો જ જોજો, અડધો અધૂરો ન જોતા. જુઓ ભક્તો, આ મહાશિવરાત્રી પૂરા 184 વર્ષો પછી દુર્લભ સંયોગમાં આવવા જઈ રહી છે અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે મહાશિવરાત્રીના દિવસે ભલે બીજું કંઈ ન ખાઓ, પૂજાપાઠ કે વ્રત ભલે ન કરો, પણ આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે સાચવી નહીં શકો. સાથે જ મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે ચાહે ગમે તે થઈ જાય, પણ મહાશિવરાત્રિ પર આવું ભોજન ઘરમાં ભૂલથી પણ ન બનાવતા અને ખાતા પણ નહીં, નહીંતર આખું ઘર પરિવાર પાયમાલ થઈ જશે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે આ પાવન પર્વ પર એવું શું ખાવું જોઈએ જેનાથી તમારા જીવનમાં મહાદેવની વિશેષ અનુકંપા પ્રાપ્ત થાય. ભક્તો, સાથે અમે તમને એ પણ જણાવીશું કે મહાશિવરાત્રીના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારે અન્નધનની અછત નહીં થાય. હંમેશા રૂપિયો પૈસો તમારા ઘરમાં આવશે. મિત્રો, જુઓ, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું. અમે તો માત્ર સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે આને માનો કે ન માનો એ તમારી મરજી. પણ ભક્તો, એક વાત જરૂર કહીશ કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે.
સાથે જ ભક્તો, ઘણા ભક્તો મને કમેન્ટ કરીને પૂછે છે કે ગુરુજી, શિવલિંગ પર ચઢેલું બીલીપત્ર ખાવાથી શું થાય છે અને તેને ખાવાનો નિયમ શું છે? તો હું તમને તેના વિશે પણ વિસ્તારથી જણાવીશ. મિત્રો, અમે તમને જે પણ જ્ઞાનવર્ધક જાણકારી આપી રહ્યા છીએ તે પૂરી રીતે મફત છે. અમે તમારી પાસે કોઈ પૈસા નથી લેતા, બસ તમારા સુધી આ મહત્વપૂર્ણ જાણકારી પહોંચાડવા માંગીએ છીએ. એટલે અમે તમને એક વિનંતી કરીએ છીએ કે આ વિડીયોને પૂરો જુઓ, અડધો અધૂરો ન છોડો. ઘણા લોકો હોય છે જે વિડીયોને કાપી કાપીને વચ્ચે વચ્ચેથી જુએ છે. યાદ રાખો, અડધો અધૂરો જોઈને જીવનમાં સફળતા નથી મળતી. એટલે વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને પોતાના ફાયદા માટે તેને પૂરો સમજો. ચાલો ભક્તો, હવે તમારો વધારે સમય બગાડ્યા વિના આપણે જાણી લઈએ કે મહાશિવરાત્રિના દિવસે કઈ વસ્તુ જરૂર ખાઈ લેવી જોઈએ, જેનાથી તમને કરોડપતિ બનતા વિધાતા પણ નહીં રોકી શકે. કારણ કે ભક્તો, આ વાત ધ્યાનથી સાંભળજો. આ વખતની મહાશિવરાત્રિ પૂરા 144 વર્ષો પછી આવા શુભ સમયમાં આવવા જઈ રહી છે અને મહાશિવરાત્રિનો પાવન તહેવાર હિન્દુ ધર્મના લોકો માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો ચાલો ભક્તો, સૌથી પહેલાં અમે તમને મહાશિવરાત્રિની થોડી જાણકારી આપી દઈએ. ફેબ્રુઆરી મહિનામાં આવનારી મહાશિવરાત્રિ અત્યંત શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે મનાવવામાં આવશે, કારણ કે આ જ દિવસે ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ આવી રહી છે, જેને ભગવાન શિવની ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા સ્નાન કરીને ભક્તજનો મહાશિવરાત્રિનું વ્રત રાખે છે અને સંકલ્પ લઈને ભગવાન ભોલેનાથની આરાધનામાં લીન થઈ જાય છે. આ વ્રત ફરાળ કરીને અથવા ભૂખ્યા રહીને સંયમ અને શુદ્ધ આચરણ સાથે કરવામાં આવે છે. મહાશિવરાત્રિની રાતનું વિશેષ મહત્વ છે, કારણ કે આ એ જ દિવ્ય રાત માનવામાં આવે છે જ્યારે શિવ શક્તિનું મિલન થયું હતું અને આ જ કારણે રાત્રે જાગરણ કરીને ચાર પ્રહરોમાં શિવની પૂજા કરવી અત્યંત ફળદાયી માનવામાં આવે છે, જેમાં નિષેધકાળની પૂજા સૌથી વધારે શુભ હોય છે. પૂજા વિધિમાં શિવલિંગ પર ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને સાકરથી અભિષેક કરવામાં આવે છે. બિલીપત્ર, ધતુરો, ભસ્મ, ચંદન, ધૂપ, દીપ અર્પણ કરવામાં આવે છે તથા ઓમ નમઃ શિવાય મંત્રનો સતત જાપ કરવામાં આવે છે.
આખી રાત ભજન, કીર્તન, ધ્યાન અને શિવ સ્તુતિ કરવાથી સાધકના જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને મન, બુદ્ધિ તથા આત્મામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. વ્રતના પારણા બીજા દિવસે સવારે શુભ સમયમાં સ્નાન પૂજન પછી કરવામાં આવે છે, જેમાં પહેલા ભગવાન શિવને ભોગ અર્પણ કરીને પછી અન્ન કે ફળ ગ્રહણ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે જે ભક્ત સાચા મનથી પૂરી શ્રદ્ધા અને નિયમ મુજબ મહાશિવરાત્રિનું વ્રત અને પૂજા કરે છે, તેના જીવનના બધા કષ્ટ, રોગ, ભય અને અડચણો નાશ પામે છે તથા તેને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને છેલ્લે મોક્ષ મળે છે. આ જ મહાશિવરાત્રિનો પરમ હેતુ અને આધ્યાત્મિક મહત્વ છે. ભક્તો, આગળની જાણકારી જણાવતા પહેલા તમને એક વિનંતી કરીએ છીએ કે આ વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં HAR HAR MAHADEV લખી દો. તો ચાલો ભક્તો, હવે અમે આ વિડીયો પર વધારે સમય ન બગાડતા વિડીયોને શરૂ કરીએ છીએ. મિત્રો, આ ખાસ અવસર પર એ જાણવું બહુ જરૂરી છે કે શિવરાત્રિના વ્રતમાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ.
આજે અમે તમને આ વિશે પૂરી જાણકારી આપીશું. આવો જાણીએ શિવરાત્રિના વ્રત દરમિયાન શું ખાઈએ અને શું ન ખાઈએ. શિવરાત્રિના વ્રતમાં શું ન ખાવું જોઈએ? સૌથી પહેલાં મિત્રો, મહાશિવરાત્રિના દિવસે માંસ અને મદિરાનું સેવન ભૂલથી પણ ન કરતા. આનાથી ન માત્ર તમારી પૂજાનું મહત્વ પૂરું થઈ શકે છે, પણ બીજું કંઈક ખરાબ પણ થઈ શકે છે. આ દિવસે ઊંઘવાથી બચવું, કારણ કે મોડે સુધી ઊંઘવાથી તમારા ભાગ્યમાં અડચણ આવી શકે છે અને ભગવાન ભોલેનાથ તમારાથી ક્રોધિત થઈ શકે છે. મહાશિવરાત્રિના દિવસે દાળ, ચોખા કે ઘઉંથી બનેલા પકવાનોનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે તમે માત્ર ફળ, દૂધ, ચા અને કોફી લઈ શકો છો. અને હા, જો તમે ભગવાન ભોલેનાથને ખુશ કરવા માંગો છો તો આ દિવસે કાળા કપડાં પહેરવાથી બચો. આ દિવસે જેટલું થઈ શકે ભગવા કે લાલ રંગના કપડાં પહેરો. આ ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ સિવાય ભૂલથી પણ આ દિવસે પતિ પત્નીએ શારીરિક સંબંધ ન બાંધવા જોઈએ, કારણ કે આનાથી ભગવાન ભોલેનાથનો ક્રોધ તમારા પર ઉતરી શકે છે. મહાશિવરાત્રિના દિવસે જેટલું થઈ શકે દાન કરો. આ ન માત્ર તમારા પુણ્યને વધારે છે, પણ ભગવાન ભોલેનાથની કૃપા પણ તમારા પર બનેલી રહે છે.
મિત્રો, આ વિડીયોના અંતમાં હું તમને એ પણ જણાવીશ કે તમે મહાદેવને કઈ એવી વસ્તુ ચઢાવી શકો છો જેનાથી તે તમારાથી જલ્દી ખુશ થઈ જાય છે અને તમારી ઈચ્છાઓ પૂરી કરે છે. તો આ જ્ઞાનને સારી રીતે સમજો અને આ મહાશિવરાત્રિને ભગવાન ભોલેનાથની પૂજા અને વ્રતની સાથે સાચી રીતે મનાવો. સાથે જ ભક્તો, કમેન્ટમાં HAR HAR MAHADEV અવશ્ય લખી દેજો, કારણ કે જ્યારે ભગવાન ભોલેનાથનું નામ લખવામાં કે બોલવામાં આવે છે તો એક સકારાત્મક ઊર્જા ઉત્પન્ન થાય છે. ભગવાન ભોલેનાથ તે વ્યક્તિથી ખૂબ જ જલ્દી ખુશ થઈ જાય છે. તો ચાલો ભક્તો, જાણીએ કે મહાશિવરાત્રિના દિવસે કઈ કઈ વસ્તુઓને શિવલિંગ પર ચઢાવવી જોઈએ અને કઈ વસ્તુઓને ન ચઢાવવી જોઈએ. મિત્રો, જો તમે પણ આ મહાશિવરાત્રિ પર ભગવાન ભોલેનાથને ખુશ કરવા માગો છો તો આ વાતોની ગાંઠ વાળી લેજો. મહાશિવરાત્રિના આ પાવન અવસર પર શિવલિંગ પર અમુક વસ્તુઓ ભૂલથી પણ ન ચઢાવતા, કારણ કે આનાથી ન માત્ર તમારું વ્રત તૂટી શકે છે, પણ તમારે જીવનભર મોટી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે. જો તમે ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવવા માગો છો તો આ વાતોનું ખાસ ધ્યાન રાખો. પહેલી વસ્તુ, તુલસી. પૌરાણિક કથાઓ મુજબ તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તે ભગવાન વિષ્ણુના શાલિગ્રામની પૂજામાં ઉપયોગમાં લેવાય છે, એટલે શિવલિંગ પર તુલસીનો ઉપયોગ મનાઈ છે. જો તમે તુલસી ચઢાવો છો તો આ તમને પાપના ભાગીદાર બનાવી શકે છે. બીજી વસ્તુ, સિંદૂર. સિંદૂર એક શૃંગારની વસ્તુ છે જે બધી દેવીઓને ચઢાવવામાં આવે છે, પણ ભગવાન ભોલેનાથ વૈરાગી છે અને મહાકાલના રૂપમાં પ્રસિદ્ધ છે, એટલે તેમને સિંદૂર ન ચઢાવવું જોઈએ. આવું કરીને પાપના ભાગીદાર ન બનતા, કારણ કે ભગવાન ભોલેનાથ આના પર ક્રોધિત થઈ શકે છે.
ત્રીજી વસ્તુ, કાળા કપડાં. મહાશિવરાત્રિના દિવસે જેટલું વધારે થઈ શકે ભગવા કે લાલ રંગના કપડાં પહેરો. કાળા કપડાં પહેરવાથી બચો, કારણ કે આ ભગવાન ભોલેનાથના આશીર્વાદમાં અડચણ નાખી શકે છે અને આ અપશુકન માનવામાં આવે છે. ખાસ કરીને મંદિરમાં કાળા કપડાં પહેરીને પ્રવેશ ન કરો. ચોથી વસ્તુ, હળદર. હળદરનો ઉપયોગ બધા દેવી દેવતાઓની પૂજામાં કરવામાં આવે છે, પણ ભગવાન ભોલેનાથને હળદર અર્પણ નથી કરવામાં આવતી. આ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે, જે ભગવાન ભોલેનાથની સાધનામાં વિઘ્ન નાખી શકે છે. પાંચમી વસ્તુ, કેતકીના ફૂલ. પૌરાણિક કથાઓ મુજબ કેતકીના ફૂલને ભગવાન બ્રહ્માના જૂઠનું સમર્થન કરવાને કારણે ભગવાન ભોલેનાથે શ્રાપ આપ્યો હતો, એટલે કેતકીના ફૂલને શિવલિંગ પર ન ચઢાવવું જોઈએ.
છઠ્ઠી વસ્તુ, નાળિયેર પાણી. શિવલિંગ પર નાળિયેર પાણી ચઢાવવું શુભ નથી માનવામાં આવતું. આને અપશુકન માનવામાં આવે છે, એટલે તેને ભૂલથી પણ ન ચઢાવો. સાતમી વસ્તુ, શંખથી જળ. શંખ ભગવાન વિષ્ણુ માટે છે. શંખથી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે અને શિવલિંગ પર શંખથી જળ અર્પણ કરવું ખોટું હોય છે. શંખ જળથી ભગવાન ભોલેનાથનો અભિષેક ન કરો. આઠમી વસ્તુ, તલ. તલને ભગવાન વિષ્ણુના મેલમાંથી ઉત્પન્ન થયેલા માનવામાં આવે છે, એટલે તલ ભગવાન ભોલેનાથને અર્પણ નથી કરવામાં આવતા. તેને શિવપૂજામાં મનાઈ માનવામાં આવે છે. નવમી વસ્તુ, તૂટેલા ચોખા. ભગવાન ભોલેનાથને હંમેશા આખા અને શુદ્ધ ચોખા અર્પણ કરો. તૂટેલા ચોખા અશુદ્ધ હોય છે અને આ શિવપૂજામાં વિઘ્ન નાખી શકે છે. ખાસ કરીને શિવરાત્રિ પર આ વાતનું ખાસ ધ્યાન રાખો, જેથી તમારા વ્રતનું ફળ તમને પૂરું મળે. સાથે જ તમે તમારી રાશિ કે તમારું શુભ નામ કમેન્ટ બોક્સમાં જરૂર નાખી દેજો, કારણ કે અમે તમારી રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ બતાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી મુશ્કેલીઓને તરત દૂર કરવા માટે સરળમાં સરળ ઉપાય પણ બતાવીએ છીએ. એટલે તમે તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર નાખી દેજો. ચાલો ભક્તો, હવે અમે જાણી લઈએ કે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગમાં કઈ કઈ વસ્તુઓને ચઢાવવી જોઈએ. આ વસ્તુઓને ચઢાવવાથી મહાદેવ ખુશ થઈ જાય છે. પહેલી વસ્તુ, ગંગાજળ. ગંગાજળ ભગવાન ભોલેનાથ માટે અત્યંત પવિત્ર છે. ગંગાજળથી ભગવાનનો અભિષેક કરો, જેનાથી માનસિક શાંતિ અને સુખ મળે છે. બીજી વસ્તુ, શેરડી. શેરડીનો રસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. શાસ્ત્રો મુજબ તેને ભગવાન ભોલેનાથને ચઢાવવું શુભ છે. આખી શેરડીને ભગવાન કામદેવનું ધનુષ્ય પણ માનવામાં આવે છે, એટલે શેરડીનો રસ ભગવાન ભોલેનાથને અર્પણ કરો. ત્રીજી વસ્તુ, ત્રણ પાંદડાવાળું બીલીપત્ર. ત્રણ પાંદડાવાળું બીલીપત્ર ભગવાન ભોલેનાથને ચઢાવો. આ ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક છે. ત્રણ પાંદડાવાળું બીલીપત્ર અર્પણ કરવાથી શિવલોકની પ્રાપ્તિ થાય છે અને આ વિશેષ ફળદાયી માનવામાં આવે છે.
ચોથી વસ્તુ, ધતુરાનું ફૂલ. ધતુરાનું ફૂલ ભગવાન ભોલેનાથને વહાલું છે. આ સફેદ રંગનું હોય છે અને ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. માનસિક શાંતિ મેળવવા માટે ધતુરાનું ફૂલ શિવલિંગ પર અર્પણ કરો. પાંચમી વસ્તુ, ચાંદીના નાગનાગિનના જોડા.
મહાશિવરાત્રી પર ચાંદીના નાગનાગિનના જોડા ભગવાન ભોલેનાથને અર્પણ કરો. આ નાગદોષને પૂરો કરે છે અને ઘરમાં સુખ શાંતિ લાવે છે. છઠ્ઠી વસ્તુ, ધતુરાનું ફળ. ધતુરાનું ફળ પણ ભગવાન ભોલેનાથને વહાલું છે. તેને અર્પણ કરવાથી શત્રુઓનો ડર દૂર થાય છે અને ધન સંબંધી બાબતોમાં પ્રગતિ થાય છે. સાતમી વસ્તુ, ભાંગ. ભગવાન ભોલેનાથે હલાહલ વિષનું સેવન કર્યું હતું અને એટલે જ ભાંગ ભગવાનને વહાલી છે. શિવરાત્રી પર ભાંગના પાંદડાઓને દૂધ કે જળમાં ઘોળીને ભગવાન ભોલેનાથનો અભિષેક કરો. આનાથી રોગોથી મુક્તિ મળે છે. મિત્રો, આ વસ્તુઓને ધ્યાનમાં રાખીને જો તમે ભગવાન ભોલેનાથની પૂજા કરો છો તો નક્કી જ ભગવાનના આશીર્વાદ તમારી સાથે હશે. મહાશિવરાત્રિનો આ અવસર તમારા જીવનમાં ખુશી, સમૃદ્ધિ અને શાંતિ લાવે. ભગવાન ભોલેનાથના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. મિત્રો, હવે વાત કરીએ મહાશિવરાત્રી વ્રત દરમિયાન શું ખાવું જોઈએ અને શું નહીં. મહાશિવરાત્રિ આપણા હિન્દુ ધર્મમાં બેહદ મહત્વપૂર્ણ પર્વ છે. આ પર્વ દર વર્ષે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના રોજ મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરવામાં આવે છે અને આ દિવસ દરેક એક ટીપું ગંગાજળ જેમ પવિત્ર માનવામાં આવે છે. શિવરાત્રિના આ પાવન દિવસનું ખાસ મહત્વ છે, કારણ કે ભગવાન ભોલેનાથ ભોળા ભંડારી છે, જે એક લોટા જળથી પણ ખુશ થઈ જાય છે અને માત્ર એક બિલ્લીપત્રથી પણ અતિ ખુશ થઈ જાય છે. હાલાકી ભગવાન ભોલેનાથનો ગુસ્સો પણ જલ્દી ભડકી શકે છે, એટલે આ દિવસે પૂજા કરતી વખતે આપણે કેટલીક વિશેષ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી આપણી પૂજા સાચી રીતે થાય અને ભગવાન ભોલેનાથની અનુકંપા આપણા પર બનેલી રહે. હવે જો તમે મહાશિવરાત્રિના દિવસે વ્રત રાખો છો તો તમારે એ જાણવું બહુ જરૂરી છે કે આ દિવસે શું ખાવું જોઈએ અને શું નહીં. મહાશિવરાત્રિના દિવસે વ્રત રાખવાનો હેતુ શુદ્ધતા અને ભક્તિ છે અને તેને સાચી રીતે કરવું બહુ મહત્વપૂર્ણ છે. આ દિવસે તમે માત્ર ફરાળ કરો, જેમ કે તાજા ફળ, સાબુદાણા, બટાકા, શક્કરિયા અને સિંધવ મીઠાનું સેવન કરો. આ આહાર શુદ્ધ અને હલકો હોય છે, જે તમારા વ્રતને પૂરી રીતે સફળ બનાવે છે. આ સિવાય તમે દૂધ, ચા અને મીઠાઈનું સેવન પણ કરી શકો છો.
મહાશિવરાત્રિના દિવસે કોઈ પણ પ્રકારનું માંસાહાર, મદિરા કે તામસિક આહાર લેવો મનાઈ છે.
ભગવાન ભોલેનાથને પવિત્ર આહાર જ અર્પણ કરવામાં આવે છે. આ દિવસ વિશેષ રૂપે ભક્તિ અને સાધનાનો દિવસ હોય છે, એટલે તમારે દરેક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. મહાશિવરાત્રિના વ્રતમાં વિશેષ રૂપે એ પણ ધ્યાન રાખો કે તમારા દ્વારા પૂજામાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓ ભગવાન ભોલેનાથની પસંદ મુજબ હોય. ભગવાનને વહાલા વસ્ત્ર સફેદ કે લાલ રંગના હોય છે અને આ દિવસે સફેદ કે લાલ રંગના વસ્ત્ર પહેરીને જ પૂજા કરો. પૂજામાં સીવ્યા વગરના વસ્ત્ર પહેરવા પણ અત્યંત શુભ માનવામાં આવે છે. ભગવાન શિવના શિવલિંગનું પૂજન આ દિવસે વિશેષ રૂપે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે, કારણ કે શાસ્ત્રો મુજબ મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની અનુકંપા મેળવવા માટે શિવલિંગનું પૂજન અવશ્ય કરો. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા રાતના ચારેય પહોરમાં કરવામાં આવે છે. આ દિવસે પૂજાનું મહત્વ બહુ વધી જાય છે, એટલે દરેક એક પહોરમાં ભગવાન ભોલેનાથની પૂજા અને ધ્યાન કરો. આ દિવસે તમે જે પણ આહાર લો તે શુદ્ધ, સરળ અને ભક્તિથી ભરેલો હોય. ભગવાન ભોલેનાથને ખુશ કરવા માટે એ ધ્યાન રાખવું જરૂરી છે કે તમારી પૂજા પૂરી રીતે શુદ્ધ હોય અને તમે તેમના આશીર્વાદ મેળવી શકો. તો મિત્રો, આ મહાશિવરાત્રિ પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદ મેળવવા માટે સાચી રીતે વ્રત કરો અને પૂજા કરો. ભગવાનની અનુકંપા તમારા પર હંમેશા બનેલી રહે. મિત્રો, હવે અમે વાત કરીએ છીએ મહાશિવરાત્રિના દિવસે તમારે શું શું ખાવું જોઈએ. મહાશિવરાત્રિનો પર્વ ખૂબ જ ખાસ છે અને આ દિવસે વ્રત રાખવાનું અલગ જ મહત્વ હોય છે. શિવપુરાણ મુજબ મહાશિવરાત્રિના દિવસે વ્રત કરનારાઓને અમુક ખાસ વસ્તુઓ ખાવી જોઈએ, જેનાથી તેમનું વ્રત પૂરું અને સફળ થઈ શકે. આવો જાણીએ આ દિવસ વિશે કેટલીક અહેમ વાતો જેને ધ્યાનમાં રાખવી બહુ જરૂરી છે. શિવપુરાણમાં એક ખાસ વાત બતાવવામાં આવી છે કે મહાશિવરાત્રિના દિવસે વ્રત કરનારાને શિવલિંગ પર ધતુરાનું અર્પણ જરૂર કરવું જોઈએ. ચાહો તો થોડોક ચઢાવો, પણ તેને જરૂર અર્પણ કરો. આનાથી વ્રત પૂરું માનવામાં આવે છે અને ભગવાન ભોલેનાથની અનુકંપા મળે છે. ખાસ ધ્યાન રાખજો કે ધતુરો ઝેરી હોય છે, એટલે તેને ખાવાનો નથી, પણ પૂજામાં વાપરવાનો છે.
આ સિવાય આ દિવસે ભાંગ પણ ખાવી જોઈએ, કારણ કે ભગવાન શિવને ભાંગ પ્રિય હોવાથી પ્રસાદ રૂપે ગ્રહણ કરવાથી સંપૂર્ણ ફળો મળે છે. હવે ભાંગના સેવનનું મહત્વ એ છે કે આ ન માત્ર શરીરને આરામ પહોંચાડે છે, પણ આ વૃત્તિના મનને શાંતિ પણ આપે છે. જો તમે ભાંગનું સેવન નથી કરી શકતા, તો ઓછામાં ઓછું તેનો થોડો સ્વાદ લઈ લો, જેથી તમારા વ્રતમાં કોઈ કમી ન રહી જાય. મહાશિવરાત્રિના આ પાવન અવસર પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની અનુકંપા મેળવવા માટે આ બધી વાતોનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે. આ દિવસે જેટલું થઈ શકે શુદ્ધતા જાળવી રાખો અને વ્રતને પૂરી શ્રદ્ધાથી કરો. આનાથી તમને વ્રત અને પૂજાનું પૂરું ફળ મળશે અને ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની વિશેષ અનુકંપા તમારા પર બનેલી રહેશે.
હવે વાત કરીએ એ વસ્તુઓની જેને મહાશિવરાત્રિના દિવસે તમારે બિલકુલ ન ખાવી જોઈએ. સૌથી પહેલાં, આ દિવસે કોઈ પણ પ્રકારનો તામસિક આહાર, જેમ કે માંસાહાર, મદિરા કે કોઈ પણ નશાવાળી વસ્તુઓ મનાય છે. આ દિવસે માત્ર શુદ્ધ અને હલકો આહાર જ કરવો જોઈએ. મહાશિવરાત્રિનું વ્રત એક સાધના છે, જેમાં શરીરને શુદ્ધ અને મનને એકાગ્ર રાખવાની જરૂર હોય છે. વ્રત દરમિયાન તમારે પાણીની અછત ન થવા દેવી જોઈએ, એટલે તમે ફરાળની સાથે સાથે કેટલાક કુદરતી જ્યુસનું સેવન પણ કરી શકો છો. ઉદાહરણ માટે, તમે દાડમ કે સંતરાનો જ્યુસ પી શકો છો, કારણ કે આ શરીરમાં પાણીની અછતને પૂરી કરવામાં મદદ કરે છે. પણ મહાશિવરાત્રિના દિવસે શેરડીનો રસ પીવાથી બચો, કારણ કે આ આ દિવસના વ્રતમાં યોગ્ય નથી માનવામાં આવતું. ભક્તો, જો તમે ફરાળ કરો છો તો આ દિવસે સફરજન, સંતરા, પપૈયા, કેળા, કાકડી જેવા તાજા ફળ ખાઈ શકો છો. આ ફળ ન માત્ર શરીર માટે પોષક હોય છે, પણ આનાથી તમને માનસિક શાંતિ પણ મળે છે, જે આ દિવસના વ્રતમાં બેહદ જરૂરી છે. આ સિવાય તમે સાબુદાણા, બટાકા, સક્કરિયા અને સિંધવ મીઠાનું પણ સેવન કરી શકો છો. આ મહત્વપૂર્ણ છે કે મહાશિવરાત્રિના દિવસે શરીરને શુદ્ધ અને હલકું રાખવાની કોશિશ કરો, જેથી તમે પૂરી રીતે પૂજા અને વ્રતમાં ધ્યાન લગાવી શકો. આ દિવસે વ્રત રાખવાનો અસલી હેતુ માત્ર ભૌતિક આહારથી દૂર રહેવાનો નથી, પણ માનસિક અને આત્મિક રૂપે ભગવાન ભોલેનાથ પ્રત્યે સમર્પિત થવાનો છે.
મિત્રો, મહાશિવરાત્રિના દિવસે ધ્યાન રાખો કે જે પણ વસ્તુઓ તમે ખાઓ છો તે શુદ્ધ અને હલકી હોવી જોઈએ. કોઈ પણ એવો આહાર ન ખાઓ જે તમારા વ્રતને અધૂરું કરી દે. આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરતી વખતે પોતાના મનને શુદ્ધ અને એકાગ્ર રાખો, જેથી તમને આ વ્રતનું પૂરું ફળ મળી શકે. અંત સુધી સાંભળશો, કારણ કે છેલ્લો ભાગ સૌથી ખાસ છે. ભક્તો, જો તમે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર ચઢાવેલા બીલીપત્રનું સેવન કરો છો તો આનાથી પણ બહુ લાભ થાય છે. બીલીપત્ર તાવમાં બહુ મદદગાર હોય છે. જો તમને તાવ છે તો બીલીપત્રનું સેવન કરવાથી આ શરીરને ઠંડક મળે છે અને તાવમાં રાહત મળે છે. બીજું, આ મધુમેહના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. બીલીપત્રનું નિયમિત સેવન લોહીમાં શુગર લેવલને કંટ્રોલ કરે છે. ચોથું, બીલીપત્ર મોઢાના ચાંદા અને પેટની ગરમીને પણ શાંત કરે છે. જો તમને પેટમાં બળતરા કે મોઢામાં ચાંદા છે તો બીલીપત્રનું સેવન ફાયદાકારક સાબિત થાય છે.
પાંચમું, બીલીપત્ર લોહીને સાફ કરવામાં મદદ કરે છે. આ શરીરથી ઝેરી તત્વોને બહાર કાઢે છે અને લોહીને શુદ્ધ કરે છે. છેલ્લે, બીલીપત્ર સોજાને પણ ઓછો કરે છે. જો શરીરના કોઈ ભાગમાં સોજા હોય તો બીલીપત્રના સેવનથી સોજામાં આરામ મળે છે. મહાશિવરાત્રિ હિન્દુ ધર્મનો એક અત્યંત પાવન, દિવ્ય અને રહસ્યમય પર્વ છે, જેને દેવોના દેવ મહાદેવ ભગવાન શિવની આરાધના અને ઉપાસના માટે ખૂબ જ શ્રદ્ધા, આસ્થા અને ભક્તિભાવથી મનાવવામાં આવે છે. આ પર્વ ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મનાવવામાં આવે છે અને માન્યતા છે કે આજ આ પવિત્ર રાત્રે ભગવાન શિવનું બ્રહ્માંડમાં અવતરણ થયું હતું તથા તેમણે માતા પાર્વતીની સાથે દિવ્ય વિવાહ કર્યા હતા. મહાશિવરાત્રિ માત્ર એક તહેવાર નહીં, પણ આત્માના જાગરણ, ચેતનાના ઉત્થાન અને અજ્ઞાનથી જ્ઞાન તરફ આગળ વધવાનો પવિત્ર અવસર છે. આ રાતને શિવ અને શક્તિના મિલનનો મહાયોગ માનવામાં આવે છે, જ્યાં સાધક ઉપવાસ, રાત્રિ જાગરણ, રુદ્રાભિષેક અને મંત્ર જાપના માધ્યમથી પોતાના પાપોનો નાશ કરી પુણ્ય મેળવે છે. કહેવાય છે કે આ દિવસે સાચા મનથી ભગવાન શિવની આરાધના કરવાથી જીવનના બધા કષ્ટ, રોગ, ભય અને અડચણો નાશ પામે છે તથા સુખ, સમૃદ્ધિ, શાંતિ અને મોક્ષનો માર્ગ ખુલે છે. મહાશિવરાત્રિ આપણને વૈરાગ્ય, સંયમ, તપ અને સત્યના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે અને એ શીખવે છે કે શિવતત્વને જીવનમાં ઉતારીને જ મનુષ્ય પોતાના જીવનને સાર્થક બનાવી શકે છે.
જો તમને મહાશિવરાત્રિ સાથે જોડાયેલી આ પાવન અને મહત્વપૂર્ણ જાણકારી પસંદ આવી હોય તો કૃપા કરી આ વિડીયોને હૃદયથી લાઇક કરો અને આવા જ ધર્મ, ભક્તિ અને સનાતન સંસ્કૃતિ સાથે જોડાયેલા જ્ઞાનવર્ધક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. સાથે જ બેલ આઇકન જરૂર દબાવો, જેથી ભગવાન શિવની અનુકંપા સાથે જોડાયેલી દરેક નવી અને વિશેષ જાણકારી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. નીચે કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અવશ્ય લખો અને આ વિડીયોને પોતાના મિત્રો, પરિવારજનો અને શિવ ભક્તો સાથે વહેંચો, જેથી મહાદેવની ભક્તિની આ જ્યોત દરેક ઘર સુધી પહોંચી શકે. વિડીયોના અંત સુધી બન્યા રહેવા માટે આપ સૌ ભક્તોનો આભાર.